નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચાર મેથી લઈને અઢાર મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે હવામાનમાં પલટો આવી રહ્યો છે તેની પાછળનું મુખ્ય કારણ છે કે back to back west disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. અત્યારે મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, જેમાં અમદાવાદ, ગાંધીનગર હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ખેડા અનેક વિસ્તારમાં આંશિક વાદળનો રાઉન્ડ છવાઈ ગયો છે અને કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ રહ્યા છે. મિત્રો, અત્યારે જ્યારે back to back W D સક્રિય થયા છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનના અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર, પાકિસ્તાનના પણ અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના પણ ભેજવાળા પવનો ગુજરાતને મળી રહ્યા છે. ઉપરાંત મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશન પણ મળી રહ્યું છે. એટલે તમામ પ્રકારના પરિબળો છે જે ગુજરાતમાં કમોસમી વરસાદ લાવી રહ્યા છે. મિત્રો, આને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ કહી શકીએ છીએ, કારણ કે હવે જ્યારે ચોમાસાને લગભગ દોઢ મહિના જેવો સમયગાળો બાકી છે ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ધીમે ધીમે શરૂઆત પણ થઈ જવા પામી છે. પરંતુ અત્યારે મિત્રો કહી શકાય કે મે મહિનામાં તો આપણે ભયંકર ગરમીનો અહેસાસ કરતા હોઈએ, પરંતુ અત્યારે વાદળછાયા વાતાવરણ છે, ગુજરાતમાં ચિંતાના સમાચાર જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, વધુ વાતો નહીં કરતા તારીખ પ્રમાણે જણાવીએ તો આજે તારીખ ચાર મે થઈ ગઈ છે. તો આજે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. ખાસ કરીને મિત્રો, આ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, ઉપરાંત મહેસાણા, અરવલ્લીના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. ઉપરાંત મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ સહિત અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. જ્યારે મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છનો દક્ષિણી પટ્ટો હોય, જેમાં ગાંધીધામ સહિત ઉત્તરી પટ્ટા અને ઉત્તર દક્ષિણ પશ્ચિમ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, એકંદરે ટૂંકુને ટચ જણાવીએ તો અત્યારે કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. મિત્રો, આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આ મિત્રો સેટેલાઇટ ઇમેજ છે ચાર તારીખનો. ત્યારબાદ મિત્રો પાંચ તારીખે પણ તમે જોઈ શકો છો કે લો ક્લાઉડ ફોર્મેશનનો ઘેરાવો વધારે જોવા મળશે. ગુજરાતમાં જાણે કે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે તેવું પણ વાતાવરણ જોવા મળી શકે છે. ખાસ કરીને રાજસ્થાનના દક્ષિણી પટ્ટા હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે બેક ટુ બેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં આ માહોલ સર્જાયો છે. હવે મિત્રો, છ તારીખનો સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રમાં છ તારીખની આસપાસ વધુ વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એટલે મિત્રો, ઘણા આગાહીકારોએ ફક્ત અમુક સિલેક્ટેડ વિસ્તારોમાં વરસાદની શક્યતા વર્ણવી છે, પરંતુ મિત્રો એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાય અને સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતના પણ ઉત્તરી પટ્ટા અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, સાતમી તારીખનું સેટેલાઇટ ઇમેજ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. મહારાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. બાકી એકંદરે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, ચોક્કસથી આપણને ગરમીમાં આંશિક રાહત મળવાની છે, પરંતુ ખેડૂતો માટે માઠા સમાચાર કહી શકાય છે કે અત્યારે જો આવો ને આવો વરસાદ આપણને જોવા મળશે તો ખેતીના પાકને વ્યાપક નુકસાન પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, આઠ તારીખનો સેટેલાઇટ ઇમેજ જુઓ તો આઠમી તારીખે પણ વરસાદની સિસ્ટમ ગુજરાતને અસર કરશે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. કોઈ કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ જાય તો આપણે કહી શકાય કે નુકસાનીવાળો વરસાદ પણ જોવા મળી શકે છે. એટલે કહી શકાય કે અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, સેટેલાઇટ ઇમેજની વાત કરીએ તો નવમી તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ જોશો તો નવમી તારીખથી વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થશે, પરંતુ જે અત્યારે જે સિસ્ટમ જોવા મળી છે તેમાં ભેજ અને લો લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાશે. એટલે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતના પણ કોઈ ભાગો હોય, દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસર રહેશે. એટલે મિત્રો, ટૂંકુને ટચ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આ સિસ્ટમોની અસર આપણને જોવા મળશે. ત્યારબાદ દસ તારીખનું સેટેલાઇટ ઇમેજ તમે જુઓ તો દસ તારીખે કહી શકાય કે આ કચ્છના અનેક ભાગોમાં વરસાદની શક્યતા તીવ્ર જોવા મળશે. ત્યારબાદ મિત્રો, અગિયાર તારીખનો સેટેલાઇટ ઇમેજ જોશો તો સૌરાષ્ટ્રમાં તેની અસર અને કચ્છમાં પણ તેની અસર જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, બારમી તારીખનો સેટેલાઇટ ઇમેજ જોશો તો બારમી તારીખે પણ આપણને એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. તેરમી તારીખના સેટેલાઇટ ઇમેજની વાત કરીએ તો તેરમી તારીખે પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. વરસાદની શક્યતા થોડી ઘણી ઓછી થઈ જશે. ત્યારબાદ મિત્રો, ચૌદ તારીખનો સેટેલાઇટ ઇમેજ તમે જોશો તો તેમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ આપણને જોવા મળશે. એટલે આ વાદળોને આપણે વરસાદી વાદળો નહીં ગણતા, વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. ત્યારબાદ મિત્રો, પંદર તારીખે પણ થોડા થોડા વાદળો જોવા મળશે. સોળ તારીખે પણ સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ જો લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય તો સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉપરાંત ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. ત્યાર મિત્રો, સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખે પણ પાકિસ્તાન તરફ સર્જાતી સિસ્ટમના કારણે ગુજરાતમાં એક લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય. અઢાર તારીખે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો ચાર મેથી લઈને અઢાર મે સુધી ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે, જેમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળનારો છે, કારણ કે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સિસ્ટમ ઉપરાંત ભેજવાળા પવનો આપણને મળી રહ્યા છે. તમામ પ્રકારના પરિબળો એક કમોસમી વરસાદની શક્યતાને વધારે છે. એટલે આગામી દિવસોમાં આપણને અઢાર મે સુધીમાં છૂટો છવાયો વરસાદ મળે તો નવાઈની વાત નહીં. મિત્રો, આપણે જે કંઈ મિત્રો ખેડૂત મિત્રો છે તેમની જણસ ખુલ્લામાં પડી હોય, માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડી હોય અથવા તો માર્કેટિંગ યાર્ડમાં તમે વસ્તુઓ લઈ જતા હોય તો થોડું ઢાંકીને લઈ જજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય.
મિત્રો, ભારે નુકસાની થયા બાદ આપણે સરકાર પાસેથી સહાય તો માગીએ છીએ, પરંતુ સરકાર જે સહાય આપે છે તે સમયસર મળતી નથી અથવા તો મળતી પણ નથી. તો મિત્રો, આપણે સરકાર પાસે આશા નહીં રાખતા આપણે થોડા અગાઉથી જ સાવચેત રહીશું, એલર્ટ રહીશું, જેથી આપણને ભારે નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી એક વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.